નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના હિન્દી વિષયની dritiya satrant parixa 2024 માટે બ્લુ પ્રિન્ટ આધારે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો તૈયાર કરેલા છે અને આ પ્રશ્નોનું જે અસાઇનમેન્ટ બનાવેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આ dritiya satrant parixa 2024ના આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 4ના હિન્દી વિષયની dritiya satrant parixa 2024 માટેના બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, પ્રશ્નો કે ઉત્તર લીખીએ કિન્હી 5, જેના કુલ 5 ગુણ છે. એમાં પહેલું, બ વર્ણ કો હિન્દી મેં લીખીએ, તો બને હિન્દીમાં આપણે આ પ્રમાણે લખી શકીએ. બીજું, આપકા નામ લીખીએ તો રોહન, તમે તમારું નામ લખી શકો છો. આપ ક્યાં બનના ચાહતે હૈ, તો અહીંયા મેં વકીલ લખેલું છે, તમે તમારી રીતે લખી શકો છો. ત્યાર પછી ચોથો સવાલ, એક હાથ મેં કિતની ઉંગલિયા હોતી હૈ, તો જવાબ આવશે 5. પિતાજી કી બહન કો ક્યાં કહતે હૈ, તો બુઆ. ટમેટુ શબ્દ કા હિન્દી શબ્દ લીખીએ તો ટમાટર. આપકે ઘર કી છત કિસસે બની હૈ, તો જવાબ આવશે સિમેન્ટ એવં ઈંટો સે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલા છે. આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ જે અસાઇનમેન્ટ છે તેની અંદર તમને પ્રશ્નો તો મળશે જ, પણ સાથે સાથે દરેક પ્રશ્નોના જવાબો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો અભ્યાસ કરી શકે, તેને વાંચી શકે, સમજી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. તો દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રોએ અવશ્ય આ અસાઇનમેન્ટ અને આ જે પ્રશ્નપત્ર છે તેમની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે અને જો વોટ્સઅપ પર તમારે સીધી પીડીએફ મેળવવી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોલ કરી શકો છો, સંપર્ક કરી શકો છો, વોટ્સઅપ કરી શકો છો અને પીડીએફ સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ ફટાફટ અને અવશ્ય મેળવી લેવી. આઠમો સવાલ, ગાય કો કિતને સિંગ હોતે હૈ, તો 2. નવમું, આપ સુબહ કિતને બજે ઉઠતે હો, તો 7. પિતાજી કે પિતા કો ક્યાં કહતે હૈ, તો દાદાજી. ल को हिंदी में लिखिए તો જવાબ આવશે લ. ટમાટર કા રંગ કૈસા હોતા હૈ, તો જવાબ આવશે લાલ. ત્યાર પછી 13મો સવાલ, મછલી કહાં રહતી હૈ, તો જવાબ આવશે પાણી મેં. આપકે પાસ 8 પેન્સિલ હૈ, આપકે પિતાજી ઓર 3 પેન્સિલેં લાતે હૈ, તો આપકે પાસ અબ કિતની પેન્સિલેં હોંગી, તો જવાબ આવશે 11.
15મો સવાલ, આપકે પિતાજી કે છોટે ભાઈ કો આપ ક્યાં કહકર બુલાતે હૈ? તો જવાબ આવશે ચાચા. ઉ કો ગુજરાતી મેં લીખીએ, તો ઉને ગુજરાતીમાં તમે જોઈ શકો છો આ પ્રમાણે લખી શકાય. ત્યાર પછી સાતમો સવાલ, આકાશ में बादल कब दिखाई देते हैं? तो बारिश के मौसम में। 18મો સવાલ, चार मोटर कार के कितने पहिए होंगे? तो 16। मिर्ची का स्वाद कैसा होता है? तो तीखा। 20मो सवाल, आपने देखे हुए किसी एक पक्षी का नाम hindi में लिखिए, तो मोर। hindi में लिखिए अनार, તો અહીંયા આવશે અનાર. ત્યાર પછી 22મો સવાલ, જહાજ કहाँ चलता है? तो पानी में। 23મો સવાલ, इमली का स्वाद कैसा होता है? तो खट्टा। पांच बकरी के पैर कितने होंगे? तो 20। माताजी की बहन को क्या कहते हैं? તો માસી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, નિમ્નલિખિત અંકો કો શબ્દ મેં લીખીએ, જેના કુલ 2 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે જે અધ્યયન નિષ્પત્તિ છે એના આધારે અંકને શબ્દમાં લખવાના છે. તો આપણે 15 જેટલા અંકો લખેલા છે અને તેને શબ્દમાં દર્શાવ્યા છે. હવે આ જે અધ્યયન નિષ્પત્તિ છે એના આધારે એવું પણ પૂછાઈ શકે કે ભાઈ શબ્દ કો અંક મેં લીખીએ, બરાબર, જેના પણ 2 માર્ક્સની અંદર પૂછાઈ શકે. તો અહીંયા તમે જોઈ શકો છો કે શબ્દો આપણે દર્શાવેલા છે અને આપણે અંકમાં લખવાના છે. અથવા તો આ પ્રશ્નની અંદર એવું પણ પૂછાઈ શકે કે ભાઈ ચિત્ર કે નીચે અંકો તથા શબ્દો મેં સંખ્યા લીખીએ. તો અહીંયા તમારે ગણવાના છે કેટલા ચિત્ર છે, ગણી અને તેની અંક અને સંખ્યા લખવાની છે, બરાબર. જેમ કે અહીંયા 3 ચિત્ર છે તો અહીંયા આપણે લખી શકીએ 3, અહીંયા 8 ચિત્ર છે તો 8, ત્યાર પછી અહીંયા 11 ચિત્ર છે તો 11. એવી રીતે આ બધા ચિત્ર તમારે ગણવાના છે અને તેમની નીચે એનો અંક અને શબ્દ જે છે તે લખવાનો છે. આ પ્રમાણેનો પ્રશ્ન પણ આ અધ્યયન નિષ્પત્તિની અંદર અહીંયા પૂછાઈ શકે છે. ચાલો, ત્યાર પછી આગળની અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે સરળ શબ્દો કા વાક્ય મેં પ્રયોગ કરતે હૈ, બરાબર. કુલ 10 માર્ક્સનો પ્રશ્ન છે. તો તમે જોઈ શકો ઘોડા, તો આપણે અહીંયા વાક્ય બનાવી શકીએ ઘોડા એક પાલતુ પ્રાણી હૈ. મોટર, તો વાક્ય બનાવી શકીએ કે રાજને અપની મોટર ઠીક કરવાઈ. પપીતા, તો પપીતા ખાને મેં સ્વાદિષ્ટ હોતા હૈ. બેલ, तो किसान ने अपनी खेती के लिए एक बैल खरीदा। नल, तो घर में पानी की समस्या होने पर उन्होंने नया नल डलवाया। पुस्तक, तो पुस्तक हम पढ़ते हैं। चूहा, तो चूहा रात को परेशान करता है। ત્યાર પછી આઠમો સવાલ, કેલા, તો કેલે કા રંગ પીલા હોતા હૈ. દરજી, તો દરજી સિલાઈ કામ કરતે હૈ. નાક, પ્રિયંકા કી નાક બહુત છોટી હૈ. સપેરા, તો હમારે ગાંવ મેં એક સપેરા આયા થા. આવી રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા શબ્દો આપણે અહીંયા દર્શાવેલા છે અને શબ્દના ઉપયોગથી આપણે વાક્યો પણ લખેલા છે. ત્યાર પછી આગળ ચિત્ર કા વર્ણન કરતે આ પ્રમાણેની અધ્યયન નિષ્પત્તિમાં તમને એક ચિત્ર આપેલું હશે અને ચિત્ર ઉપરથી આપણે એનું વર્ણન કરતા 5-6 વાક્ય લખવાના છે. કુલ 5 માર્ક્સનો પ્રશ્ન છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભાઈ જાદુગર કે કુમાર જે છે તેના વિશેનું અહીંયા આપણને એક મેળાનું તમે જોઈ શકો છો કે આખું ચિત્ર આપવામાં આવેલું છે, બરાબર. તો એના ઉપરથી આપણે એનું વર્ણન કરવાનું છે ચિત્રનું. તો આ પ્રમાણે કંઈક કરી શકીએ. यह मेले का चित्र है। मेले में तरह तरह की दुकानें लगी हुई है। मेले में बच्चे, जवान और बूढ़े लोग हैं। मेले में एक सपेरा खेल दिखा रहा है। गुब्बारे वाला गुब्बारे बेच रहा है। दो चकडोल भी दिखाई दे रहे हैं। कुछ लोग चकडोल में बैठकर मजा उठाते हैं। एक और दो घोड़े खड़े हैं। लोग मेले में घुड़सवारी का मजा भी उठा सकते हैं। ત્યાર પછી આગળ તમે જોશો તો અહીંયા એક સરસ મજાના ગામડાના ઘરનું ચિત્ર આપણને આપેલું છે.
તો અહીંયા આપણે વાક્યો બનાવી શકીએ. यह एक गांव का चित्र है। पेड़ पर बंदर खेल रहा है। पेड़ के नीचे एक गाय खड़ी है। गाय के पास एक लड़की खड़ी है। एक घर के पास मोर नाच रहा है। ત્યાર પછી જો આ ચિત્ર તમને આપેલું છે, એક શાળાનું ખૂબ સરસ ચિત્ર અહીંયા આપણને આપેલું છે. કેટલાક બાળકો રમી રહ્યા છે, કેટલાક બાળકો શાળાએ જઈ રહ્યા છે, વાંચી રહ્યા છે વગેરે. તો એના ઉપરથી આપણે 5 વાક્ય લખવાના છે, તો કંઈક આ પ્રમાણે લખી શકીએ. यह विद्यालय है। विद्यालय में 14 कमरे हैं। विद्यालय के सामने एक रास्ता है। रास्ते की दोनों तरफ बगीचा है। बगीचे में दो पेड़ है। रास्ते की एक ओर फिसलन पट्टी है, दूसरी ओर झूला है। झूले में बच्चे झूल रहे हैं। दो लड़के फुटबॉल खेल रहे हैं। एक लड़का पढ़ रहा है। यह सुंदर विद्यालय है। આવી જ રીતે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ઘણા બધા ચિત્રો આપેલા છે અને આ ચિત્ર ઉપરથી જે પ્રશ્ન છે એવો કે ભાઈ એમના વિશે વર્ણન કરવાનું છે, તો આ 5 માર્ક્સનું વર્ણન કરતા પ્રશ્ન આપણે દર્શાવેલા છે. ચાલો ત્યાર પછી આપણે આગળનું જોઈએ. તો અહીંયા અધ્યયન નિષ્પત્તિમાં કહ્યું છે કે લિંગ और वचन को समझकर वाक्य में प्रयोग करते हैं। रेखांकित शब्द का लिंग परिवर्तन करके वाक्य फिर से लिखिए या फिर રેખાંકિત શબ્દ का વચન પરિવર્તન કરકે વાક્ય फिर से लिખીએ. કુલ 3 માર્ક્સનો પ્રશ્ન છે, 3 માર્ક્સની અંદર આવે છે. તો પહેલો સવાલ, યહ લડકા જા રહા હૈ, તો લડકા નીચે અંડરલાઇન છે, તો એનું લિંગ પરિવર્તન આપણે કરીએ તો વાક્ય બનશે યહ લડકી જા રહી હૈ, રહા હૈનું થઈ જશે રહી હૈ. મોર નાચ રહા હૈ, તો મોરની નાચ રહી હૈ. એક આદમી જા રહા હૈ, તો આદમીનું થઈ જશે ઓરત, તો એક ઓરત જા રહી હૈ. ત્યાર પછી ચોથું છે લડકી ખેલ રહી હૈ, તો લડકીનું થશે લડકા ખેલ રહા હૈ. હિરની છાંવ મેં બેઠી હૈ, તો હિરનીનું થશે હિરણ છાંવ મેં બેઠા હૈ. મોર દાને ચૂગ રહા હૈ, તો મોરનું થશે મોરની દાને ચૂગ રહી હૈ. શેર જંગલ મેં રહેતા હૈ, તો શેરનું થશે શેરની. આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે ઘણા બધા જે વાક્યો છે તે અહીંયા આપણને આપેલા છે અને આ વાક્યો જે છે તેનું આપણે પરિવર્તન કરવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 બ. અહીંયા એવું કહ્યું છે કે રેખાંકિત શબ્દ કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. તો યહ ઘોડા હૈ, તો એક વચન છે એનું આપણે બહુવચન કરવાનું છે, તો એ ઘોડે હૈ. તો આવી રીતે કુલ 3 તમને વાક્યો પૂછાવાના છે, પણ અહીંયા તમે જોઈ શકો છો આપણે 10 જેટલા વાક્યો દર્શાવ્યા છે. ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 6 અ, નિમ્નલિખિત સમાનાર્થી શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કીજીએ. બહુત, તો બહુતનું સમાનાર્થી થશે જ્યાદા અને વાક્ય આવશે આજ ઠંડ જ્યાદા હૈ. ખુશીનું થશે આનંદ, તો આજ શેર મેં બડા આનંદ આયા. ખુશ્બુનું થશે સુગંધ, મુઝે ગુલાબ કી સુગંધ અચ્છી લગતી હૈ. લહરનું થશે તરંગ, સમુદ્ર કી લહેરે તુફાની રૂપ મેં બદલ જાતી હૈ. એવી રીતે તમે જોઈ શકો છો કે અહીંયા ઘણા બધા આપણને શબ્દો આપેલા છે, એમનું સમાનાર્થી શબ્દ, એનો અર્થ પણ આપણે આપેલો છે અને એનો વાક્યની અંદર પ્રયોગ પણ આપણે દર્શાવેલો છે. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 6 બ, નિમ્નલિખિત વિરોધી શબ્દ કા વાક્ય મેં પ્રયોગ કરતે હૈ. તો આજનું વિરોધી થશે કલ, ચલનાનું વિરોધી થશે રૂકના, હમે મુશ્કેલી સે ડરકર રૂકના નહીં ચાહીએ, ઉપરનું થશે નીચે, ધરતી નીચે હૈ, આસમાનનું થશે વિરોધી ધરતી, તો નીચે ધરતી હૈ. ચોથું ચઢનાનું વિરોધી થશે ઉતરના, તો ગિરનાર ઉતરના ભી મુશ્કેલ હૈ. છોટાનું થશે વિરોધી બડા, મોર એક મેરા એક ભાઈ મુઝસે બડા હૈ. નીચાનું થશે ઊંચા, તો અચ્છા કામ કરને વાલા ઊંચા દેખ સકતા હૈ. છોડનાનું થશે વિરોધી પકડના, તો અચ્છી આદત પકડની ચાહીએ. ધરતીનું વિરોધી થશે આસમાન, તો મેરી પતંગ આસમાન હૈ. આવી રીતે તમે જોઈ શકો છો કે આપણે અહીંયા કુલ 18 જેટલા શબ્દો જે છે તે આપેલા છે. આ ઉપરાંત પણ તમે જોશો તો ઘણા બધા શબ્દો આપણે આપેલા છે. કુલ 27 જેટલા શબ્દો જે છે તે દર્શાવેલા છે. મિત્રો, આપણે ધોરણ 3થી 8ની dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલા છે અને આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો, કારણ કે આ જે પીડીએફ છે તેની અંદર આપણે અધ્યયન નિષ્પત્તિઓ, સ્વ અધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકમાંથી મોસ્ટ આઈએમપી વીણી વીણીને પ્રશ્નો મૂકેલા છે કે જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે એવા છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, જેથી તમે dritiya satrant parixa 2024ની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. આ નંબરનો તમે કોન્ટેક્ટ કરી શકો છો, સંપર્ક કરી શકો છો અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નિમ્નલિખિત વર્ણો કા ઉપયોગ કરકે શબ્દ બનાવીએ. તો જ ઉપરથી થશે જહાજ, પ ઉપરથી પરિશ્રમ, મ ઉપરથી મનુષ્ય, ન ઉપરથી નગર, ક્ષ ઉપરથી ક્ષત્રિય, ક ઉપરથી કમલ, વ ઉપરથી વન. એવી રીતે કુલ 16 શબ્દો આપણને આપેલા છે, બરાબર? 25 જેટલા શબ્દો અહીંયા આપણે દર્શાવ્યા છે. તો આ રીતે તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તે અભ્યાસ કરી શકો છો. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે dritiya satrant parixa 2024ના, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટે અથવા તો પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી આ પીડીએફ મેળવી લેજો. અથવા તો તમને નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો સીધી તમારા વોટ્સઅપ નંબર ઉપર. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવી અને તેનો અભ્યાસ કરી લેવો.